કેમ છો ખેલૈયાઓ? માતાજીના નવલા નોરતા નજીક આવી ગયા છે અને તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે, તો તમે પણ તૈયાર છો ને આ વખતે માની આરાધના કરવા માટે?
ગુજરાતની સંસ્કૃતિની ઓળખ ગરબા છે, ત્યારે ગુજરાતનું પાટનગર ગાંધીનગર કેમ પાછળ રહે? અરે, અમારે અહીં ગાંધીનગરમાં શેરી ગરબા સાથે સાથે પાર્ટી પ્લોટમાં પણ આયોજન શરૂ થઈ ગયા છે.
હા હો, અને તેમાં પણ આપણા ગાંધીનગરના લોકલાડીલા ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ અને મા અંબાના પરમ ભક્ત કેતનભાઈ પટેલ તથા સહાય ફાઉન્ડેશન દ્વારા ગયા વર્ષની જેમ જ આ વખતે કેસરિયા ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને ભવ્ય તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે.
હા, મેં પણ સાંભળ્યું છે કે ગત વર્ષની જેમ આ વર્ષે પણ સિક્યુરિટી, પાર્કિંગ, મેડિકલ અને ફૂડ કોર્ટની પણ વ્યવસ્થાઓ સાથે સાથે દરેક ખેલૈયા રમી શકે તેવું વિશાળ ગ્રાઉન્ડ પણ ગોઠવાયું છે.
હા, 15,000 ખેલૈયાઓ એક સાથે રમી શકે તેવી વ્યવસ્થા સાથે ગ્રાઉન્ડ તૈયાર થઈ રહ્યું છે. હું આજે જ ગ્રાઉન્ડ પર ગઈ હતી, ભવ્ય તૈયારીઓ ચાલી રહી છે.
ખાસ વાત તો પૂજા આપણા માટે એ છે કે આપણે જ્યાં ગરબા રમવા જઈએ છીએ ત્યાં આપણી સેફટી છે કે નહીં? તમે સાંભળ્યું છે કે દરેક દીકરી સિક્યુરિટીની ચિંતા આપણા રીટાબેન કરવાના છે, એટલે હવે કોઈ જ ચિંતા નથી અને હવે તો 9 દિવસ માતાજીના ગરબા તો કેસરિયામાં જ રમશું.
હા રીચા, સેફટી તો આપણી ત્યાં છે જ, પણ સાથે સાથે મેડિકલની ટીમો પણ તૈયાર હશે, જેથી કોઈને કંઈ તકલીફ થાય તો તાત્કાલિક સારવાર મળી શકે અને બીજી ઘણી બાબતોનું ધ્યાન પણ રાખવાના છે આપણા રીટાબેન.
મારે તો હવે રીટાબેન છે એટલે મને કે મારા પરિવારને 9 દિવસ ચિંતા જ નથી અને એને મોજથી ગરબા રમીશું.
રીટાબેન ધારાસભ્ય પછી પણ પહેલાં તો આપણા બહેન છે, એટલે હું તો ત્યાં પૂરા વિશ્વાસ સાથે ગરબા રમીશ.
સારું, તો હવે આપણે મળીએ નવરાત્રિમાં કેસરિયાના ગ્રાઉન્ડમાં.
હા.